આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે છોટાઉદેપુર નગરમાં આવેલ સ્વામિનારાયણ હોલ ખાતે રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર મંત્રીની સાથે ઉપસ્થિત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, નેતાઓ અને આદિવાસી સમાજના લોકો અને વિવિધ યોજનાના લાભાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની અંદર અનેકવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત તેમજ વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય વિતરણ કરવામાં આવી હતી.
વિશે માન્ય સાહેબશ્રીએ આપણને માર્ગદર્શન પૂરું પાડ્યું. હવે આપણે કાર્યક્રમને આગળ વધારતા નું નામ બોલાય તે મંચ પર આવે અને માનનીય મંત્રીશ્રીના હસ્તે કીટ લેશે. તો સાહેબશ્રીને જોરદાર તાળીઓથી ફરીથી વધાવી લઈએ.
ભગવાન બિરસા મુંડાની જય, ગુરુ ગોવિંદ જોઈએ. એ વિચાર હું તમે જ્યાં બેઠા છો ત્યાં બેસતો હતો ત્યારે, કારણ કે મને ઓગણીસો ને સત્તોતેરમાં આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવાજી, એ હું આપની જોડે શેર કરીશ. આદિવાસી દિવસ આજે ઉજવાઈ રહ્યો છે, એની અંદર મેં જોયું.
આદિવાસીઓની શહીદી, વિજયનગરના શહીદો તાત્યા ભીલ, રૂપા નાયક, સંત શિરોમણી જોઈ.
બ્યુટી પાર્લર કીટ ત્યારબાદ તૈયાર છે. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સીવણ મશીન કીટ પ્રાપ્ત કરી રહ્યો છે. કુંવરબાઈ મામેરુ સહાય યોજના. ખૂબ ખૂબ ધન્યવાદ. ઉલિયાંબા ગામના વતની છે. ત્યારબાદ રાઠવા પ્રવીણભાઈ નરસિંહભાઈ, ચિચોડના રાઠવા અતુલભાઈ નરસિંહભાઈ, ખજુરિયા ગામના વતની છે. સ્વરોજગારી એમ જિલ્લા ખેતીવાડીના લાભાર્થી ગામના વતની છે. પેમેન્ટ ઓર્ડર જેઓને મળી રહ્યો છે. ખૂબ પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા આપણે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આજે વિશ્વના સૌ આદિવાસી ભાઈ બહેનોને આ દિવસની હું શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે છોટાઉદેપુર ખાતે આ કાર્યક્રમનું આયોજન થયું, એમાં જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, અમારા સંગઠનના પ્રમુખશ્રી, અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને વિવિધ અમારા સંગઠનના હોદ્દેદારો અને અધિકારીઓની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન થયું. સાથે સાથે આજે આ જિલ્લાની અંદર બસો ને સત્તાણું જેટલા માતબર કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. એટલે કે ગુજરાતની અંદર અને આ દેશની અંદર મોદી સાહેબની દેશની સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણ પ્રયત્નો કરી રહી છે અને એનો આ ભાગરૂપે ફરીથી કહું છું કે આટલા બધા કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું.